જય સ્વામિનારાયણ મિત્રો, આજે હું તમારી દીપ હાર્મોનિયમ ચેનલમાં સ્વાગત કરું છું. નમસ્કાર. હું આજે રાગ ભુપાલિ વગાડવા જઈ રહ્યો છું અને તમને શીખવાડવા બી જઈ રહ્યો છું. તમારી વિનંતી છે કે તમે રાગ ભુપાલિ શીખો અને સાંભળો. મારી ચેનલના બીજા આવા વીડિયો જોતા હોય તો તમે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો અને સૌથી વધારેમાં વધારે શેર વીડિયો મારા કરજો. જો રાગ ભૂપાલીની પકડ છે પગધ પગ. રાગ ભુપાલિ વગાડવામાં આવે છે રાત્રિના પ્રથમ પ્રહાર, એટલે કે છ થી સાતની વચ્ચે. તો રાગ ભૂપાલીમાં તેનો વાદી સ્વર ગ અને સંવાદી સ્વર ધ છે, તેનો વર્જિત સ્વર મ અને ની છે. રાગ ભુપાલી ને આરોહ અવરોહ સા રે ગ પ ધ સા, એ આરો છે, અવરો છે સા ધ પ ગ રે સા. આ આરા અને અવરામાં તમને ખબર ના પડી હોય તો બે લાઇકનમાં જઈ અને કોમેન્ટ કરી શકો છો. આવો આવો હું તમને રાગ ભુપાલિ વગાડીને સંભળાવું. આવો હું તમને રાગ ભુપાલિ વગાડી, પહેલાં હું વગાડીશ પછી તમને શીખવાડીશ ખરો. રાગ ભૂપાલીની શરૂઆત તાર સપ્તકના સાથી થાય છે. તેના બધા સ્વર શુદ્ધ છે. જો સા સા ધ પ ગ રે સા રે ગ પ ગ ધ પ રે સા સા ધ પ ગ રે સા. તાર સપ્તકના સાથી હું વગાડીને દેખાડીશ, ધીમે ધીમે વગાડીશ, એટલે જો તમારે તમારા હાર્મોનિયમ પર વગાડવું હોય તો બી વગાડી શકો છો. સા સા ધ પ ગ રે સા રે ગ પ ગ ધ પ ગ સા સા ધ પ ગ રે સા રે ગ પ ગ ધ પ ગ ગ પ ધ સા રે સા ધ પ પ સા પ ધ ગ રે સા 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 ધ પ ગ રે સા રે ગ પ ગ ધ પ ગ. હું તમને હવે તબલા સાથે વગાડીને દેખાડીશ. આ તમારી હજુ સ્થાયી પતી છે, હજુ મેન અંતરા બાકી છે. અંતરા શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને બેલ આઇકન દબાવો. હવે હું તમને અંતરા શીખવાડીશ. અંતરા પહેલા હું વગાડીને દેખાડીશ તબલા સાથે, તાલ સાથે. હું તમને હવે ધીરે ધીરે વગાડીને બતાવીશ, તો તમારે પોતાના હાર્મોનિયમ પર વગાડીને જોવું હોય તો બી જોઈ શકો છો. ગ ગ પ દ પ સા સા દ દ સા રે ગ રે સા ગ ગ રે સા રે રે સા ધ સા સા ધ પ ગ રે સા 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 ધ પ ગ રે સા રે ગ પ ગ ધ પ ગ. આવા તમારે વિડીયો જોતા હોય તો તમે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. વધુમાં વધુ શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને જય સ્વામિનારાયણ.